નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેમાં આજે કોમ્પ્યુટર વિષયમાં ચેપ્ટર છઠ્ઠું ઉબન્ટુ લિનક્સના મૂળભૂત કમાન્ડ ભાગ ત્રણ. આગળ આપણે બીજા ભાગમાં કમાન્ડની વાક્ય રચના, થોડા ઘણા કમાન્ડની ઉપયોગિતા જોયેલી. હવે આપણે આગળના કમાન્ડ જોઈએ. ચાલો આજે આપણે લિનક્સ કમાન્ડ વિશે મદદ મેળવવી એની અંદર જોઈએ તો લિનક્સ કમાન્ડની અંદર ઘણા બધા કમાન્ડ એવા હોય કે જેના વિશે આપણને કદાચ ખ્યાલ ના હોય ઉપયોગિતા, તો તેને આપણે કઈ રીતે કમાન્ડના ઉપયોગ જાણવા. તો અહીંયા તમને લિનક્સમાં હેલ્પ અને મેન નામના બે ઇનબિલ્ટ એટલે કે આંતરપ્રસ્થાપિત કમાન્ડ આપવામાં આવ્યા છે, જેના મારફતે આપણે તેનો ઉપયોગ કરી તે વિકલ્પનું સમર્થન એટલે કે હેલ્પ મેળવવી હોય તો એના વિશે મેળવી શકીએ. બરાબર? ટૂંકમાં કોઈપણ કમાન્ડ હોય તો એ કમાન્ડ વિશે તે બાબતેનું ટૂંકમાં વર્ણન મેળવી શકીએ. ઓકે, તો અહીંયા જુઓ ઉદાહરણ આપેલું છે કે એમવી નામનો કમાન્ડ, એના વિશે તમારે હેલ્પ જોઈતી છે. બરાબર? તો એમવી મીન્સ મૂવ, તો એનો સામાન્ય રીતે રિનેમ કરવા માટે ઉપયોગ થાય અથવા તો તમારી ડિરેક્ટરી અથવા ફાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતર કરવું હોય તો તેના માટે થશે. તો અહીંયા એમવી ટાઇટલ ચિહ્ન સાથે હેલ્પ એ રીતે આપણે લખીને તમે લિનક્સની મેન્યુઅલી વિશે માહિતી મેળવી શકો. બરાબર? તો ટૂંકમાં કમાન્ડનું કાર્ય શું, તો એના વિશે જાણવા મળશે. પછી બીજો કમાન્ડ આપેલ છે મેન. મેનનું પૂરું નામ થશે મેન્યુઅલ. તો સામાન્ય રીતે મેન કમાન્ડ એ આપણને કોઈપણ કમાન્ડ વિશે સંપૂર્ણ માહિતી દર્શાવે છે, તેથી કદાચ એક કરતાં વધુ સ્ક્રીન જેટલી તેમાં જગ્યા જોઈએ. ટૂંકમાં મેન્યુઅલી કમાન્ડ છે તેના મારફતે જો આપણે કોઈ કમાન્ડ ટાઈપ કરેલો હોય તો સામાન્ય રીતે જે ટર્મિનલ વિન્ડોની સ્ક્રીન આવે તેની અંદર આખી સ્ક્રીન ફૂલ થઈ જાય, બરાબર? તો તે સમયે એક જ સ્ક્રીન આપણને દર્શાવે છે. જ્યારે આપણને બાકીની સ્ક્રીન પર જોવું હોય તો એન્ટર કી પ્રેસ કરશો. બીજું કે તમારે મેન્યુઅલ કમાન્ડને પૂર્ણ કરી સ્ક્રીનમાંથી બહાર નીકળવું હોય તો ક્યુ કી દબાવો, એટલે તમે કમાન્ડ પ્રોમ્પ્ટ પર પાછા આવી જશો.
તો અહીંયા આપણને મેન કમાન્ડનો ઉપયોગ આપેલો છે, બરાબર, જેમાં મેન સાથે એમવી કમાન્ડ મૂકેલો છે. તો અહીંયા નામ, એમનો ઉપયોગ, બરાબર, ડિસ્ક્રિપ્શન, તો એમવી કમાન્ડનું સંપૂર્ણ વર્ણન તો અહીંયા તમને આ રીતે આખું દર્શાવેલું છે, બરાબર. Rename source to destination or move source to directory. તો આ રીતે મેન્યુઅલ જે કમાન્ડ છે તે ઉપયોગમાં ચોક્કસ કમાન્ડની સંપૂર્ણ માહિતી દર્શાવે છે. પછીનો મુદ્દો છે કે કમાન્ડનું માત્ર આપણે ટૂંકું વર્ણન જોઈતું હોય, બરાબર, તો તેવા સંજોગોમાં બીજો કમાન્ડ આપેલ છે what is. તો what is command મારફતે કોઈ ચોક્કસ કમાન્ડનું ટૂંકમાં વર્ણન મેળવી શકીએ. તો જુઓ, what is પછી સ્પેસ, કોઈ પણ કમાન્ડ હોય તો તેમાં તમે કમાન્ડ નેમ પછી ઓપ્શન પછી આર્ગ્યુમેન્ટ્સ આપો ત્યારે દરેક વચ્ચે એક સ્પેસ છોડવી જોઈએ. ત્યાર પછી એમવી, તો એમનો તમને ઉપયોગ આપેલ છે move or rename files. Ready? તો એમવી કમાન્ડથી ફાઇલને તમે નામ બદલી શકો અથવા મૂવ કરી શકો, બરાબર. તો what is મારફતે ચોક્કસ કમાન્ડ વિશે ટૂંકમાં માહિતી આપણને આ રીતે જોવા મળશે. હવે અમુક સંજોગોમાં એવી પરિસ્થિતિ આપેલી હોય કે તમને એપ્રોપોસ નામનો કમાન્ડ જે છે એ એવું જણાવે છે કે કોઈ ચોક્કસ કમાન્ડનો ઉપયોગ શું એ હું જાણતો નથી અથવા મને ખ્યાલ નથી. તો તેવી પરિસ્થિતિ જ્યારે આવે ત્યારે તમે એપ્રોપોસ નામનો કમાન્ડનો ઉપયોગ કરી ઉપયોગમાં લઈ શકો. તો એ કમાન્ડની વાક્ય રચના છે એપ્રોપોસ, પછી આવશે સ્ટ્રિંગ, બરાબર. તો આનો મતલબ એક એક્ઝામ્પલ મારફતે એવું જાણવા મળશે કે આ કમાન્ડનો અમલ કરો ત્યારે તમને એ કમાન્ડની યાદી એવી મળશે કે જેના કમાન્ડ કે કમાન્ડના વર્ણનમાં સ્ટ્રિંગ શબ્દ આવતો હોય. તો આપણા ઉદાહરણમાં કમાન્ડ પ્રોમ્પ્ટ ઉપર એપ્રોપોસ કોપી ટાઈપ કરી, બરાબર. તો આપણો કમાન્ડ પ્રોમ્પ્ટ છે એમાં તમને એપ્રોપોસ આ કમાન્ડ ટાઈપ કરેલો છે, રેડી. તો એ કમાન્ડ આપતા એ કમાન્ડમાં અથવા તેના વર્ણનમાં જ્યાં કોપી શબ્દ હશે તેવા કમાન્ડની યાદીમાંથી આપણી સ્ક્રીન આખી ભરાઈ જશે, એટલે કે સ્ક્રીન ઉપર એ લખાણ આવી જશે. તો નીચે આપણે જોઈએ તેમની આઉટપુટ આકૃતિ છ પોઈન્ટ બારની અંદર.
જુઓ, તો અહીંયા આપણી સમક્ષ સંપૂર્ણ વિગત આપેલી છે, બરાબર? તો જ્યાં તમને કોપી શબ્દ હશે તેની દરેક યાદી અહીંયા જોવા મળશે. જો દરેક લાઇનની અંદર કોપી શબ્દ આપેલો છે. ઓકે, તો આ રીતે એપ્રોપોસ નામના કમાન્ડનો ઉપયોગ કરી કોઈ ચોક્કસ કમાન્ડની ઓપ્શન આપી એ રીતે તમે માહિતી મેળવી શકો. ત્યાર પછી આવે છે ડિરેક્ટરી સાથે કાર્ય કરવું, બરાબર? ડિરેક્ટરી સાથે કાર્ય કરવું, ડિરેક્ટરી એટલે ફોલ્ડર જેને આપણે કહીએ છીએ તે, બરાબર? તો સામાન્ય રીતે કોઈ પણ ફોલ્ડર હોય કે ફાઇલ હોય તો એના ઉપર સામાન્ય રીતે અલગ અલગ પ્રકારની ક્રિયાઓ થતી હોય છે. જેમ કે કોઈ પણ ફાઇલ કે ડિરેક્ટરીની રચના કરવી, બરાબર? ઉપલબ્ધ એટલે કે હયાત ફાઇલ અથવા ડિરેક્ટરીનું નામ બદલવું, રેડી? એકથી વધારે ડિરેક્ટરીની રચના કરવી. બીજી વસ્તુ કે જે ડિરેક્ટરી તમે ક્રિએટ કરેલી છે તે ડિરેક્ટરીને કાઢી નાખવી, જેને આપણે ડિલીટ કરવી એમ કહીએ છીએ. તો તેવા સંજોગોમાં સૌથી પહેલાં ડિરેક્ટરી સાથે કાર્ય કરવા માટે એની પ્રાથમિક થિયરી છે તે જોઈએ. તો લિનક્સમાં ડિરેક્ટરી એક એવી વિશિષ્ટ ફાઇલ છે કે જે સામાન્ય રીતે એકથી વધારે ફાઇલ અથવા તો એક કરતાં વધારે ડિરેક્ટરીનો સંગ્રહ કરવા માટે તેમનો ઉપયોગ થાય છે. અને અહીં તમને ચિહ્ન આપેલું એ સ્લેશ. કીબોર્ડ ઉપર આપણી પાસે બે પ્રકારના સ્લેશ હોય છે, જેમાં લિનક્સની અંદર આ જે પહેલું સ્લેશ છે તે વપરાય છે, બરાબર? તો સ્લેશ પહેલું જે છે એ તમારો આ કહેવાય ફોરવર્ડ સ્લેશ અને આ કહેવાય બેક, બરાબર? ફોરવર્ડ સ્લેશ અને બેક સ્લેશનો ઉપયોગ થાય છે. તો એમાંથી આપણે લિનક્સની અંદર ફોરવર્ડ સ્લેશનો ઉપયોગ કરશું તો એ ચિહ્ન જે છે એ તમારું મૂળ એટલે કે રૂટ ડિરેક્ટરીનો નિર્દેશ કરે છે અને તેની અંદર બાકીની દરેક ડિરેક્ટરી શું થયેલી હશે? સંગ્રહ થયેલી હશે. તો અહીંયા આપણી પાસે હોમ નામની ડિરેક્ટરી પહેલાં આપેલી છે એ જોઈએ. તો સામાન્ય રીતે કોઈપણ યુઝર જે લોગિનથી ઇનપુટ થયેલો હોય, બરાબર? એટલે કે તમારી ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમની અંદર જે વ્યક્તિ પોતાના લોગિનથી અંદર દાખલ થયેલા હોય, બરાબર, જેને આપણે લોગોન કહીએ છીએ, ત્યારે સામાન્ય રીતે તે યુઝરને લિનક્સ ક્યાં મૂકશે? તો હોમ ડિરેક્ટરી નામની જે ડિરેક્ટરી છે તેમની અંદર લઈ જશે. એટલે કે તમે એ હોમ નામની ડિરેક્ટરીમાં સૌથી પહેલાં એન્ટર થયા છો. તે જ્યારે ઉપયોગકર્તાનું ખાતું બનાવવામાં આવે છે તે સમયે તે તૈયાર કરવામાં આવે છે અને તેનો પાથ સામાન્ય રીતે સ્લેશ હોમ સ્લેશ યુઝરનેમ, બરાબર? તો માની લો કે અહીંયા હર્ષલ નામની વ્યક્તિ છે, તો એમની આ રીતે ડિરેક્ટરી જોવા મળશે, બરાબર? ફોરવર્ડ સ્લેશ સાથે હોમ સ્લેશ હર્ષલ. તો અહીંયા આ સંજોગોમાં આ એક એક્ઝામ્પલ આપેલું છે. હવે સામાન્ય રીતે વર્કિંગ ડિરેક્ટરી સાથે હોમ, અહીંયા હોમ જે છે એ તમને કેપિટલમાં ટાઈપ કરેલ છે. ઓકે, હોમ શબ્દ કેપિટલમાં ટાઈપ કરેલ છે, તો એ કેપિટલમાં જ તે હોવું જોઈએ. એનું કારણ એવું છે કે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમની અંદર ટર્મિનલ એટલે કે C L I command line interface case sensitive છે. ઓકે, એટલા માટે અહીંયા કેપિટલમાં જે આપેલું હોય એ કેપિટલમાં લખવું, સ્મોલ હોય સ્મોલમાં લખવું જરૂરી છે. હવે આપણે એકો આદેશ એટલે કે એકો કમાન્ડનો ઉપયોગ કરીને ડિરેક્ટરીની તપાસ કરવી હોય, ચેકિંગ કરવું હોય તો એ કઈ રીતે કરી શકાય? તો જુઓ, અહીંયા આપણી સમક્ષ ઇકો પછી ડોલરના ચિહ્ન સાથે હોમ આપેલું છે, બરાબર? તો હોમ જે આપેલું છે એના મારફતે આપણે જાણી શકીએ. જુઓ, સ્લેશ હોમ સ્લેશ હર્ષલ, તો અહીંયા તમારા કમાન્ડ મારફતે દર્શાવવામાં આવેલો પાથ કેવો છે? સંપૂર્ણ પાથ નેમ છે, જેમની શરૂઆત સ્લેશ ચિહ્ન સાથે ચાલુ થશે અને ત્યારબાદ યુઝરનેમ, ત્યાર પછી હોમ ડિરેક્ટરી એ રીતે દર્શાવવામાં આવેલી હોય છે. તો સંપૂર્ણ પાથને મેં મૂળ ડિરેક્ટરીના સંદર્ભમાં સ્થાન દર્શાવે છે. તો વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ કોઈ પણ હોય તો તેની અંદર એડ્રેસ બારની અંદર આપણે જોઈતા હોઈએ કે સી ડ્રાઈવ લખેલું હોય, સી સ્લેશ આપેલું હોય, પછી ડિરેક્ટરી આપેલી હોય, તેની અંદર ડિરેક્ટરી આપેલી હોય, પછી અહીંયા તમારી ફાઇલ નેમ હોઈ શકે. તો અહીંયા ઉબન્ટુની અંદર એ વસ્તુ આ રીતે શું કરેલી હોય છે? દર્શાવેલી હોય છે. તો અહીંયા એડમિનિસ્ટ્રેટર નામનો શું થયેલો છે? યુઝર એ ડિરેક્ટરીમાં હશે એવું આપણે જાણી શકીએ. તો હોમ ડિરેક્ટરીનો પથ જો બદલવો હોય તો એ બદલી શકાય છે. તો આપણને નીચે આપણને એક એક્ઝામ્પલ આપેલું છે, બરાબર? તો એક્ઝામ્પલ મારફતે આપણે શું કરી શકીએ? એ ડિરેક્ટરીનો પાથ ચેન્જ કરી શકીએ. તો અહીંયા ઉપયોગકર્તાની હોમ ડિરેક્ટરી આપેલી છે S V I C S.
જે યુઝીએલ નામની ડિરેક્ટરીની અંદર રહેલી છે. ઓકે, તો છેલ્લેથી આ ડિરેક્ટરી અહીંયા એ રીતે દર્શાવેલી છે. તેની અંદર પેટા ડિરેક્ટરી કઈ છે? તો પેટા ડિરેક્ટરી I T S એવી આપેલી છે અને મૂળ ડિરેક્ટરી તમારી કઈ છે? હોમ નામની ડિરેક્ટરી, અને એમની શરૂઆત સ્લેશ સાથે થાય છે. હવે આપણે ડિરેક્ટરી સાથે કામ કરવું હોય તો હાલની એટલે કે કરંટ, વર્તમાન, પ્રેઝન્ટ, હાલની કામની ડિરેક્ટરી જેમને પી ડબલ્યુ ડી મારફતે દર્શાવેલી છે. પૂરું નામ થશે પ્રેઝન્ટ વર્કિંગ ડિરેક્ટરી, એટલે કે કરંટ કાર્યરત ડિરેક્ટરી કઈ છે તે. તો પી ડબલ્યુ ડી મારફતે આપણે કરંટ ડિરેક્ટરી જે હશે તેના વિશે માહિતી મેળવી શકીએ. બીજી વસ્તુ કે એક ડિરેક્ટરીમાંથી બીજી ડિરેક્ટરીમાં તમારે જવું હોય તો તમે એ ડિરેક્ટરીમાંથી જઈ પણ શકો છો. ઓકે, ચાલો, ત્યાર પછી આવે છે નવી ડિરેક્ટરીની રચના કરવી. નવી ડિરેક્ટરી કઈ રીતે બનાવવી, જેને આપણે ફોલ્ડર કઈ રીતે બનાવવું એવું કહીએ છીએ. સામાન્ય રીતે જીયુઆઈ એટલે કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસની અંદર ફાઇલ મેનુમાં જઈ તમે ન્યૂ ઉપર ક્લિક કરી ન્યૂ ફોલ્ડર બનાવી શકો અથવા ડોક્યુમેન્ટ્સ ક્રિએટ કરી શકો. તો અહીંયા એ વસ્તુ તમારે લિનક્સની અંદર તૈયાર કરવી હોય તો M K D I R make, M K means make અને ડિરેક્ટરીનું શોર્ટ આપેલ છે ડીઆઈઆર. તો એમ કે ડિરેક્ટરી નામની કમાન્ડની ઉપયોગ કરી તમે નવી ડિરેક્ટરીની રચના કરી શકો. ઉદાહરણ તરીકે સબ્જેક્ટ નામની ડિરેક્ટરી ક્રિએટ કરવી હોય તો તમે એમ કે ડીઆઈઆર સ્પેસ સાથે જે ડિરેક્ટરી તમારે બનાવવી હોય તેનું નામ આપો. તો અહીંયા સબ્જેક્ટ નામની ડિરેક્ટરી શું કરી આપશે? બનાવી આપશે, બરાબર. બીજું જો અહીંયા આપણને આપેલું છે કે સીએલઆઈની સમક્ષ જીયુઆઈની ફ્લેક્સિબિલિટી કેવી હોય છે? વધારે આપેલી હોય છે, બરાબર. હવે અહીંયા તમે જીયુઆઈમાં એક જ ડિરેક્ટરીની રચના કરી શકો, જ્યારે તમે લિનક્સની ટર્મિનલ વિન્ડોની અંદર સીએલઆઈ બેઝ ઉપર એક કરતાં વધારે ડિરેક્ટરી એક જ સમયે ક્રિએટ કરી શકો. તો એ ક્રિએટ કરવા માટે તમે એમકેડીઆઈઆર, જો અહીંયા ચાર ડિરેક્ટરી ક્રિએટ કરેલી છે, animals, birds, vehicles and plants. તો આ ચાર ડિરેક્ટરીની અંદર તમે રચના કરી શકો. તો એમકેડીઆઈઆર, ત્યારબાદ જેટલી ડિરેક્ટરી બનાવવી હોય તે ડિરેક્ટરીના નામ. એક વસ્તુ યાદ રાખવી કે દરેક ડિરેક્ટરીના નામની વચ્ચે એક સ્પેસ છોડવી જરૂરી છે. તો આ રીતે એકથી વધારે ડિરેક્ટરીની રચના કરી શકાય.
ત્યારબાદ છે ડિરેક્ટરી બદલવી, બરાબર? જે ડિરેક્ટરીમાં તમે કાર્ય કરતા હો તે ડિરેક્ટરીમાંથી તમારે બહાર નીકળવું હોય તો એના માટે તમે સીડી ચેન્જ ડિરેક્ટરીનો ઉપયોગ કરી શકો, બરાબર? તો જો અહીંયા સીડી સબ્જેક્ટ આપેલું છે, આના મારફતે તમે સબ્જેક્ટ નામની ડિરેક્ટરીમાં આવી શકો. રેડી? પછી પીડબ્લ્યુ આપશો એટલે તમે હાલમાં કઈ ડિરેક્ટરીમાં છો, કયા યુઝર નામ સાથે દાખલ થયેલા છો એ પણ તમને આઉટપુટમાં આ રીતે જોવા મળશે. ઓકે, તો તમે એક ડિરેક્ટરીમાંથી બીજી ડિરેક્ટરીમાં જવા માટે સીડી કમાન્ડનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી બીજો કમાન્ડ આપેલો છે સીડી સ્પેસ છોડીને, સીડી વચ્ચે સ્પેસ છે, બરાબર? સીડી ડોટ ડોટ, બે ડોટ વચ્ચે સ્પેસ નથી, બરાબર? સી ડી અહીંયા સ્પેસ, પછી ડોટ, પાછો ડોટ, એટલે બે ટપકા આપેલા છે, બરાબર? તો આના મારફતે આપણે શું જાણી શકીએ? તો કે બે ટપકા એક પેરેન્ટ ડિરેક્ટરી એટલે કે મુખ્ય ડિરેક્ટરીનો નિર્દેશ કરે છે અને સીડી કમાન્ડ અને બે ડોટની વચ્ચે એક સ્પેસ છોડવી જરૂરી છે. ચાલો, ત્યાર પછી આપેલું એ કે તમારે એ કોઈ અન્ય ડિરેક્ટરીમાંથી ચોક્કસ ડિરેક્ટરીમાં જવું હોય તો એના માટે તમે પાથ આપીને શું કરી શકો? જઈ શકો. હવે તમે ઉદાહરણ તરીકે home slash administrator slash subject slash economics નામની ડિરેક્ટરીની અંદર છો, ત્યારે તમે સીડી કમાન્ડનો જો ઉપયોગ કરીને હોમ ડિરેક્ટરીમાં જવું હોય તો તેના માટે તમારે બે વખત કમાન્ડ શું કરવો પડે? આ રીતે ટાઈપ કરવો પડે, તો તમે મૂળ ડિરેક્ટરી, મુખ્ય ડિરેક્ટરી છે તેમાં આવી શકો. આનો મતલબ કે આ બે ડિરેક્ટરી જે છે સબ્જેક્ટ અને ઇકોનોમિક્સ, એ બેમાંથી મારે બહાર નીકળીને એડમિનિસ્ટ્રેટરમાં આવવું છે તો તમારે આ રીતે બે વખત કમાન્ડ ટાઈપ કરવા પડશે. પછી જો એમની જગ્યાએ તમારે મૂળ ડિરેક્ટરી સુધી એકસાથે પહોંચવું હોય તો એમ વખત સીડી કમાન્ડનો ઉપયોગ કરવો પડે. તો અહીંયા આપેલું છે સીડી બે વખત ડોટ પછી સ્લેશ, બરાબર? આ રીતે ઉપયોગ કરી મૂળ ડિરેક્ટરીમાં આવી શકાય.
ત્યારબાદ કોષ્ટક છ પોઈન્ટ એકની અંદર સીડી કમાન્ડના કેટલાક એક્ઝામ્પલ આપેલા છે કે જેના મારફતે તમે ચોક્કસ ડિરેક્ટરીનો ઉપયોગ કઈ રીતે કરી શકાય, કમાન્ડના ઉપયોગ આપેલા છે, બરાબર? કયો કમાન્ડ આપવાથી કઈ રીતે કાર્ય કરી શકાય તેની સમજૂતી. ત્યારબાદ છે ડિરેક્ટરી કાઢી નાખવી, remove, R E M O V E, remove. Remove કરવી એટલે કાઢી નાખવું, બરાબર? જેની શોર્ટમાં કમાન્ડ આપેલી છે R M D I R. ઉદાહરણ તરીકે તમારે સાયન્સ નામની ડિરેક્ટરીને શું કરવી છે? કાઢી નાખવી છે. પણ અહીંયા વસ્તુ આપણને એવી આપેલી છે કે સાયન્સ એ ડિરેક્ટરીનું નેમ છે અને તો જે ખાલી હશે તો આ કમાન્ડથી તે નીકળી જશે. સાયન્સ નામની ડિરેક્ટરી કેવી હોવી જોઈએ? ફોલ્ડરમાં એક પણ વસ્તુ હોવી જોઈએ નહીં, ખાલી હોવી જોઈએ, તો અને તો જ એ શું કરશે? ડિરેક્ટરી કાઢી શકશે. પણ જો સાયન્સની ડિરેક્ટરીમાં કોઈ વસ્તુ હશે, ફાઇલ, ફોલ્ડર કે સબ ડિરેક્ટરી, તો તેવા સંજોગોમાં fail to remove science directory not empty એવો મેસેજ આવશે. પણ જો એક સાથે તમારે એક ડિરેક્ટરીની અંદર અનેક ડિરેક્ટરી હોય કે ફાઇલ્સ હોય તે વસ્તુ તમારે કાઢવી હોય તો એના માટે નીચે કમાન્ડ આપેલો છે, જુઓ. તો એ કમાન્ડ એવો આપેલો છે R M space dash R, બરાબર, અને સાયન્સ. તો આ રીતે કમાન્ડ આપીને તમે એ ડિરેક્ટરી એટલે કે સાયન્સ નામની ડિરેક્ટરી પ્લસ સાયન્સ નામની ડિરેક્ટરીની અંદર રહેલી તમામ વિગતોને આપણે કાઢી શકીએ. ત્યારબાદ છે લિનક્સમાં નામ આપવાની પ્રણાલિકા. લિનક્સની અંદર કોઈપણ ફાઇલ, ફોલ્ડર, ડિરેક્ટરીની રચના કરીએ તે સંજોગોમાં તમે નામ આપતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે, એટલે કે ચોક્કસ નિયમ આપેલા છે ફાઇલ કે ડિરેક્ટરીની રચના કરતી વખતે. પહેલી વસ્તુ એવી આપેલી કે ડિરેક્ટરી કે ફાઇલનું નામ તમે બસો ને પંચાવન અક્ષર સુધીનું આપી શકો, બરાબર? પછી વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ કરતાં લિનક્સના નામ વ્યવહારુ રીતે માત્ર સ્લેશ અને ખાલી જગ્યા એટલે કે નલ કેરેક્ટરને બાદ કરતા આસ્કી અક્ષરો હોય તેનો ઉપયોગ કરી શકો. એ સિવાય અન્ય કોઈ કંટ્રોલ કેરેક્ટર્સ અને છાપી ન શકાય તેવા એટલે કે નોન પ્રિન્ટેબલ અક્ષરો વાપરવાની પણ પરમિશન આપે છે. જો અહીંયા આપણી પાસે ડિરેક્ટરીના માન્ય સ્વરૂપવાળા નામ આપેલા છે. પહેલું છે નેમ, બીજું છે કેરેટના ચિહ્ન સાથે, બરાબર, ટોપી જેવું ચિહ્ન છે, કેરેટનું ચિહ્ન છે, બરાબર. તો કેરેટના ચિહ્ન મારફતે તમે my name directory આપી શકો, પ્લસ પ્લસ આ બધા જ તમારા માન્ય સ્વરૂપો ધરાવતી ડિરેક્ટરીના નામ છે, બરાબર? તેમ છતાં પણ બને ત્યાં સુધી ફાઇલ કે ડિરેક્ટરીનું નામ આપણે અર્થપૂર્ણ અને તર્કસંગત, એટલે કે યોગ્ય હોવું જોઈએ. એટલે કે અંગ્રેજીના મૂળાક્ષરો હોય, અંકો હોય, પૂર્ણવિરામનું ચિહ્ન હોય, ડેશ હાઇફનનું ચિહ્ન હોય, નીચે લીટી એટલે કે અંડરસ્કોરનું ચિહ્ન આપેલું હોય, એનો જ આપણે ઉપયોગ કરવો જોઈએ. કારણ કે લિનક્સ તમારી કેવી સિસ્ટમો કે સેન્સિટિવ છે, બરાબર? અને એને તે ફોલો કરે છે. એટલા માટે આપણે અહીંયા ત્રણ નામ આપેલા છે મેથ, બરાબર? પહેલું જે સ્મોલની અંદર છે, બીજામાં ફર્સ્ટ કેરેક્ટર કેપિટલ છે અને ત્રીજાની અંદર બધી જ વસ્તુ તમારી કેપિટલમાં ટાઈપ કરેલી છે, બરાબર? આપણા માટે એક સરખા ગણાશે, પરંતુ એ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ શું કરે છે? એમને અલગ અલગ ગણે છે. ઓકે, એનું કારણ કે સેન્સિટિવિટીને અનુસરે છે, એનું મુખ્ય કારણ છે. તો અહીંયા ભાગ આપણે ત્રીજો ચેપ્ટર છઠ્ઠાનો પૂર્ણ કરીએ છીએ અને બાકીના કમાન્ડ નેક્સ્ટ ટાઈમ જોઈશું.